જણાવવાનું કે મારી સર્વે નાતને જણાવવાનું, જે ગઢુલાના કાયદાનો તમે અત્યારે હાલમાં જબરજસ્ત સંગઠન ચલાવી રહ્યા છીએ આપણે સર્વે સમાજ, તો ગઢુલાનો કાયદો અમર, ચાર ધામના રખા અમર, કરમસિંહ માવજીની પેઢી અમર રાખવી હોય તો આડીમાનો વખો પ્રથમ પહેલા પાયો નાથી શરૂઆત થાય. દિલીપ લાલા, આવી રીતે વ્યવહાર ચાલુ ન કરાય. વ્યવહાર કેમ ચાલુ થાય દિલીપ લાલા? મારી નાચ સર્વે મારી નાતને કહું છું કે જ્યાં સુધી આડીમ્યો હાહરા વહુનો કાકાજી હાહરા વહુનો આડીમ્યો કે શું નાનું આડીમાનો વખો દિલીપભાઈ એમ હોય મારી નાત, એ આડીમાં બન્યો એની પાસેથી જઈ અને મારી નાત સર્વેને એમ કહેવું પડે, મારી નાતને જો ગઢુલાનો કાયદો અખંડ અમર રાખવો હોય તો તો નકર તો આ બધા ધના ધન હાંકો છો, અખંડ રાખવો હોય તો આડીમ્યાને અને સોરિયાને બેયને કહેવાય, ભાઈ તમે એક જગ્યાએ ભેગા થાઓ, તમારી બતાવેલી પેઢી સોગંદના ભેગા થઈ જાઓ. બીજા નંબરમાં કે આડીમાનો વખો એનું રિઝલ્ટ એમ આવે દિલીપ લાલા કે જ્યાં સુધી કાળું તલસી સોરિયો એની માથે હારા વહુનું વેદનું સામેણું, એની માથે હારા વહુના વેદ છે કાળું તલસી માથે, તો મારી નાત ગઢુલાના કાયદાવાળી સર્વે નાતને એમ કહેવું પડે કે કાળું તલસી સાવકાર હો, તારી પાસે વેદ ન હોય હારા વહુના, તો આ ગઢુલાનો કાયદો ચાર ધામ રાખા મરણ નથી કરવા થવા દેવાના થતા. તો બધી નાતને સર્વેને થઈને એમ કહેવું પડે કે કાળું તલસી આડીમાં હામો સજીવન જીવતો છે, આ બી પણ તારી માથે મૂકે છે, તારી પાસે આ બે બી છે, તો એ બે બીનું આડીમાં પાસેથી જઈ તે સોગઠનું ધામ બતાવેલું છે. બે પાર્ટી ભેગું થવાનો ગઢુલાનો અને ઉમરાળાનો કાયદો મૂકેલો છે. મારી નાતે બે પાર્ટી ભેગી થઈને આનું રિઝલ્ટને આનો જજમેન્ટ લેવો. તો ગઢુલાના કાયદા નંબર રાખવો તો દિલીપભાઈ એમ થાય, દિલીપભાઈ કેમ થાય કે જા કાળું તુલસી તારી પાસે વેદ ન હોય તો આડીમાં કેસું નાનું છે એની પાસે હવા હાથ ફાળ્યું લઈ આય, કાં પાંચ પચીસ રૂપિયા કે હવા રૂપિયા એની પાસેથી જીતનો લઈ આય. જો કાળું તુલસી જઈ સોગઠ જઈ અને હવા રૂપિયો કે પાંચ પચીસ રૂપિયા કેસું નાનું આડીમાં પાસેથી જીત લઈ તો કાળું તુલસીનો વ્યવહાર ચાલુ થાય. અને જીત ન લઈ શકે જો વેદ સાબિત થઈ જાય તો કાળું તુલસીનો ડબ્બો થાય ને ગઢુલાનો કાયદો અમર રહે, ચાર ધામના રખા અમર રહે, મારી નાત તો અમર રહે, દિલીપ લાલા તો અમર રહે, નકર અમર ન રહે. વાતું ન કરો, આવો વલખા ન મારો, ખૂણે ખત ન પાડો. એની કાળું તુલસીની બતાવેલી પેઢી, દિલીપ લાલાની બતાવેલી સોગઠની પેઢીએ પણ ન આવી શકતા હોય તો એનો વ્યવહાર ચાલુ થાય મારી નાત? થાય? હે હે સમાજ, હે મારી નાત, હે ગઢુલાના કાયદામાં જે કાંઈ તમે વાતો કરતા હતા ને જે કાયદાનું બંધારણ કર્યું એ બધા વિચાર કરો, થાય વ્યવહાર ચાલુ? ન બતા એની બતાવેલી પેઢીએ પણ ન જાય. એ સહકાર હોય તો કેશુનાનું આડીમાં પાસેથી પાંચ રૂપિયા જીત ન લાવે ત્યાં સુધી કાળુ તુલસીનો વ્યવહાર કોઈ જગ્યાએ ચાલુ થાય? એ ગઢુલાનો કાયદો અમર રહે, ચાર ધામના રખાનો અમર રહે. ચાર ધામના રખાનો કોઈને ડર નથી ભાઈ, ચારના ધામના રખાનો કોઈ ડર નથી ભાઈ. વાતું કરવામાં એમાં તમે નાચનો કેસુડાનો ન્યાય શું કરવાના? ચાર ધામનો ન્યાયનો તમને ડર નથી, એ ન્યાય નથી રાખી શકતા, ગઢુલાની પેઢીનો ન્યાય નથી રાખી શકતા, એ વિચાર કરો. જ્યાં સુધી કાળું તુલસી કેસુ નાનું પાસે જઈને મારી પાંચ નાચ વજીતા પાંચ પચીસ રૂપિયાની સાપ ન મારે કેસુ નાનું ને, ત્યાં સુધી વ્યવહાર ન થાય ચાલુ. અને કાળું તુલસીની માથે વેદ સાબિત થઈ જાય, કેસુડો આડીમાં તો વેદ સાબિત કરી દે તો કેસ કાળું તુલસીને ડબ્બો પડે. મારી નાત ન્યાય આમ હોય, આડીમાં ઓખો ન્યાય આમ હોય, ઓ ભાઈ, એ બાપા આમ હોય, ઓ ભાઈ આમ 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 હોય આમ.